તમારો સતીશભાઈ મને કાયમ જાડી જાડી કરે, તો હવે આજ તો હું એને તમને બતાવું કે કેવો લાગતો ને કાર્યો કોદો લાગતો ને તાલો જઈને રૂમમાં શું કરા દે, ફોન મારા હાથમાં આવી ગયો.
હું ભાઈ આપણો તો ન કહેતો કે કોમલબેન ભૂખડ છે, કોમલબેન ભૂખડ છે. અહીંયા જો સાણ નાખતે નાખતે જો કે ખાય, જોઈ લે જો ઓલી ક્યાં ગઈ ભૂખડ પિંકી
કઈ ખાઈ પી.
પાછી ખાઈ નહીં.
પપ્પા અને સતીશભાઈ બે ખાડા બુરે.
બોલવા પડે છે.
મારી મમ્મી બિસાડી એકલી પૂગતી નથી.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાન રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? આ ડાયલોગ તો મને આવડી ગયો દરરોજ બોલવાનો, પણ આજ તમે નવું બોલવાનું છે. તમારો સતીશભાઈ મને કાયમ જાડી જાડી કરે, તો હવે આજ તો હું એને તમને બતાવું કે કેવો લાગતો ને કાર્યો કોદો લાગતો ને તાલો જઈને રૂમમાં શું કરા દે, ફોન મારા હાથમાં આવી ગયો. કાર્યા, એ કાર્યા, કાર્યા,
એ મારા ફોનમાં વ્લોગ બનાવે. વાહ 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 ફોન ચાર્જિંગમાં કેટલી તો લાગે.
વાહ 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 વાહ. હો, આ તો માઇક બાઇક બધું તો મેં ફિટ કર્યું. મને મારે શીખવો હોય છે ને મારે લોક ચાલુ કરી દેવા. હું ને મારી મીરા બે ઉતાર્યું.
બે જાજી જાજી વ્લોગ બનાવી છે તો તઈ
જો પાછું આ કારો કહેવાય કે નો કહેવાય? આ તમે જોવું કે
ભાઈ તો છે ને મારે કામ કરીને આવ્યો.
હા, બાકી રૂપારો છે.
અહીં ડવ શેમ્પુ નાખીને નાઈ આવી ને તારી ધોરો બફલા જેવો થઈ ગયો કરી.
કાર્યાને કોઈ નજર ન લાગે કા કાર્યા?
રાઈ મોટી છે નામ, તને નામ પાડું.
નહીં હો, નહીં હો.
અમે સારે ભારું છે ને, સારે ભારું ના નામ છે.
એમાં નામ તો બોલવાના જ નહીં કોઈ દી ભૂલથી.
ઓલો તો આવ્યો, ઓલો જીથરો જીથરો ભાઈ એવો.
હતાઈ ગયો, હરમાઈ ગયો.
ભાઈ થોડું એડિટિંગ નું કામ હાલે યાર.
હાલો
આ બીજા ફોનમાં બધું કામ હાલતું હોય ને આ ફોન લઈ ગઈ ચાર્જિંગમાં ઘટી ગઈ.
કંઈક મારો વારો આવે. જાડી કાયમ જાડી જાડી કરે તો હું કે હું મૂકી દઉં પછી તને અહીંયા આર્યો કાર્યો.
બંધ કર, બંધ કર, બંધ કર.
આનાથી કઈ ન કહેવાય, કેમ કે આનાથી અમે બહુ બીએ ત્રણે ત્રણ.
ઘર ભેગું થાને ભાઈ.
આમાં ડેન્જર છે. એક વાર જોઈ જાય તો હાથમાંથી ફોન પડી જાય મારાથી. હાલો હવે તમારા ભાઈને તમારો ફોન આપી દઉં.
લાવો ભાઈ, લાવો લાવો, મારો ફોન લાવો.
નામ તો ખબર છે ને, SK કે સતીશ? લગભગ તો અડધા
સત્યો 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 બેટા, બધા બધા SK ભાઈ, SK ભાઈ.
લગભગ તો કોઈને ખબર નહીં હોય કે આ નામ સતીશ છે તમારે, SK ભાઈ. હાલો તો હવે એને ફોન આપી દઉં હો.
પપ્પા અને સતીશભાઈ બે ખાડા બુરે.
બોલવા પડે છે.
મારી મમ્મી બિસાડી એકલી પૂગતી નથી, તો અહીંયા કાર્યાને ધોરીએ થવાનો વારો આવી ગયો છે. કંઈક તો કામ કરવું પડે ને એમાં. મારી મમ્મી એકલી બિસાડી થાકી જાય,
યાર મિત્રો, આવા વ્લોગ હું નથી બનાવતો, કારણ કે પછી બધી મારે થોડીક બધાને કહી દેવાય કે આ બધું કામ કરે.
એ વાહિંદાય કરવા પડે ભાઈ કોક દી. કામ મમ્મી?
ના, આ વિડીયો છે ને કોણ બનાવે છે? આપણે મોટી બેન, મોટી બેન વ્લોગર બની ગયા.
ભરતભાઈ ફોલો કરે તો
હા, કે સાણ નાખવા જાવ. ફોલો નહીં, કોમેન્ટ કરી હતી.
કોમેન્ટ કરી હોય તો આ સાણ નાખવું તારે.
હા, ત્યાં નાખી લીધા હો ભાઈ, ભરતા અમે જો પૂરું આપણે.
સાંડ નથી નાખ્યા, ખાલી ખાડા એક બીરા આઈએ.
હા, એનું તું ક્યાં ગઈ ત્યાં?
કે મારે જવાનું છે સ્કૂલ છે લે એમ કેતા.
સ્કૂલ છે લેવાને ભાઈ ને ભણવા મૂકવાનું છે, 7 વર્ષ પૂરા થઈ ગયા. હું ભાઈ આપણો તો ન કહેતો કે કોમલબેન ભૂખડ છે, કોમલબેન ભૂખડ છે. અહીંયા જો સાણ નાખતે નાખતે જો કે ખાય, જોઈ લે જો.
હું ખાવ તો તઈ ના ફોન.
એમને તો આ બધા બધા બેઠા, તું એક જ નહીં ખા ટાણે.
હું ખા છેલ્લા પડતા તઈ તું આવી ગયો છે.
આ સાણ નાખતે નાખતે ખાય મમ્મી.
આમ આમ ના તાર વાંદા જોઈને જ મને ભૂખ લાગી. તો ખાઈ લે પછી નાખવા પડે.
એ જ વાત છે.
થોડુંક ભાવ મળે ને એમાં.
હવે લખી માન સોનલબેન બે અહીંયા છે.
તો જ આમ હાલે એમ છે, બાકી આમ હાલે જ કેમ?
આ તો હી આની ત્રણ લાગી વાહિદા કરી.
ત્યાં ભૂખડ ખાય ભૂખડ,
આમ કેમેરો ફેરે પણ ધારી આમ ફેરે
એ કોઈ ન દેખાડે. પછી સાણ તો હોય લે, ભીહું હોય તો પછી સાણ તો હોય ને.
ભીહું હોય તો શાંત હોય ને, ભૂખ લાગે.
હવે ક્યાં અમારે હગાઈ કરવા જાવી કા? કઈ બે આવી ગયો હવે.
હા, હવે શું છે, ઉપાધિ તો કઈ છે નહીં, ઉપાધિ આપણે કઈ છે નહીં હવે.
ખબર જ છે કા?
આને પણ નબળો ખોરાક તો ખાવો જ ને.
જો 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 ગરડું હે.
જો ભાઈ અહીં ઘરના વાટકા ભરે, કેટલું ખાય તું?
તને હું થાય પણ આંટી કેતો અમે
ખાવું ખાવું ખાવું,
ગમે ને રોજ મારે કામ.
ગેંડા જેવી થઈ ગઈ. આ એક જોઈ ખાય ચટ મકડી મારી જેમ. હાલો હાલો ખાઈ લે ઝટ.
આપણું ફેવરિટ
છાશ શાક કેવાનું છે લે?
બટેટા.
બટાટા આ છે રાયતીન ને એમાં ટેવ છે
એલી શબ્દ કાઢી નાખી એલી બોલમાં એલી એલી બાઈ કે એલી એલી આ એલી નેરો એલી નેરો.
એ હાલે. આખાની બોલી અલગ અલગ હોય, બધાને અલગ અલગ હોય.
બાર ગામની ભાષા, બાર ગામની બોલી બદલે.
બાર ગામે બોલી બદલાય તો પછી આ કેટલા ગામ આવે આડા? હાલો જમી લે બધા.
એના ગામની નાઈ બાર ગામ આવી.
હા હા, તો બોલી તો બદલે જ ને.
બાર ગામ ને બાર ગામ.
બાર ગામ ને બાર ગામ એ બે એક જ થાય.
બાર ગામ એ બોલે.
હા,
બાર ગામ તો કેટલા છે? બાર ગામ.
બાર ગામ એટલે બાર ગામ, એમાં કઈ ન હોય ભાઈ, એ બધી વાત હોય. એમાં ગીતું તો સાંભળે તે.
વાત નથી આપણે
વાહ વાહ, હિન્દી ગીતું. હવે તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 3 છે અને લખીમાં તું પોપિયા મોરીને ખાતે મને કીધું ખરું જો કે મારે ખાવો ને મને તે જોઈને જ ભાવતો ને જો ને છે તે કોણ લઈ આવ્યું મમ્મી આવો ગંધારો પોપિયો? કોણ લઈ આવ્યું? હે
પોપે તો હારો હતો ઝાડેથી
હા મમ્મી, કોણ લઈ આવ્યું ગંધારો પોપિયો? આવો પોપિયો હોય
સોનો.
આવો લઈને હોય? નહીં નહીં, અસલ છે, હું તો ખાલી ખાલી કહું.
અસલ પડ્યો ઉપરથી લાઈન થી પડ્યો નતો, લાઈન પડ્યો ખાટો
આ છે ને ડૂટી ફૂટી બને એ પોપિયો છે ને, ડૂટી ફૂટી બને છે ને તાઈવનનો.
તાઈવાન નો છે.
આ તાઈવનના પોપિયા તને અહીં કોણ ખવડાવે?
લઈ લો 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 તમે આવો.
મારે તો જ ખાવું.
એ હું પાડતી પડ્યો ને લાઈન થી પડ્યો ફાટી ગયું પડે.
હાલે શિબલી ખાઈ લે.
અંગો લે.
અમારા સોનલબેનની આખી વાડી છે, પોપિયાને શું મોજ છે નહીં. ઓલી ક્યાં ગઈ ભૂખડ ઝીંકી?
ઉફળ કઈ ખાઈ પી ગઈ.
પાછી ખાઈ નહીં હોય ગઈ. એ મમ્મી એ જન્મીથી ખાઉં ખાઉં કરતી આવી હતી કે?
સહી પકડે હૈ.
હે
એ પેલા જે હોય આવો
જો કમલ કમલ ઓળખતો જો હે મમ્મી કેતો, મમ્મી કેતો જીવે ખાઈ જતી એવું ને એ નરિયા ખાઈ જતી ખબર મમ્મી જીન કેતી.
ખાઈ લે.
અમે કોમલબેન છે ને નાની હતી ને નરિયા હોય નરિયા આપણે ટૂંકમાં
નરિયા.
એવા કાસા કેરા હાટુ ખર્ચો.
ઘર ઉપર એ ભૂકો કરીને ખાઈ જાય.
નરિયા દૂધ.
પછી એકવાર ગામમાં તમે ક્યાંક ગયા હતા મમ્મી લઈને, પછી કાં કીધું કાસા કેરા રેડી, કાસો કેરું
કાસા કેરા હાટે છે.
કાસું કેરું ખાધું પછી સાની રહી.
જ ખાવું એમ કે
હા.
કાસો કેરું એટલે ખબર તો જ ખાવું.
લીલા એ મસ્ત થવાની છે.
કઈ વાંધો નહીં. હાલો તો ઘડીક વાર કોઈક મહેમાન આવ્યા ને એને પાછી ઘડીક વાર બેસીએ તો રૂડા રૂપ જેવા લાગી ગયા ને કામ મમ્મી મહેમાન પાસે બેસી તો જરાક રૂડા લાગી ગઈ.
એનો રોટલો શાક બીજે મધી ગયો. ખાધું તું?
હું જરાક રૂડો થઈ આવું એમડો થઈ ગયો. અત્યારે કોફી પીવા બેઠા હું સોનલબેન બે બા માનમ બે છે ને રકેબી સડાવી ને જો રકેબી ગોતે.
તે તો પૂગી જ ગઈ.
એટલે માને આમાં એટલી એટલી ભાગમાં આવી એ આમાં હાલીને આવતી ને અમને ખબર હતી કાલે પી જા. હે
એંડા બેન હારું વધારે રાખી.
ખાવામાં પેલો નંબર, પીવામાં પેલો નંબર. હાલો ભાઈ પી લે પી લે. નહીં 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 નહીં.
એટલે રાખ્યું કાકે કેટલી રાખી તો થોડીક થોડુંક થાય.
હાલો આજ તો છે ને જમવામાં મોજ પડવાની છે, કારણ કે સોનલબેન કમલબેન બે બેનો આવી ગયું ને કે અત્યારે છે ને પકોડા બનાવવાના છે. પકોડા આ શું કરે કોણ છે બટેટા.
બટેટા પૌવા.
આમાંથી એક બટેટું તો આપણે ખાવું જ પડશે, માલ છે જ નહીં.
એક નહીં તો બે ખાની.
નહીં તારે આજ ભણવા કીધું તો તને શું શીખવા? ફોન જોવાનું, ફોન જોવાનું શીખવું કે તું તો લેસન આપ્યું તો લેસન કરો.
લેસન આપ્યું કરી લીધું કે
હાલો આજે પકોડા બનાવવાના છે, મજા આવી જાય, મસ્ત પડી ગયા. પેલા આપણે બટેટો ખાઈ લઈએ પહેલે લગતું આપણે તો હાલે આપણે હાંડિયા માયલા છે ઓગારી એ બધું.
તગે તગે.
હાલો તો ભેહું દોવાઈ ગયું છે ને જો અત્યારે અહીંયા મીંદડા રેડો રાડી છે દૂધ પીવા સારું.
પાડ્યા જ નહીં પાડ્યા ને.
નાય હા તે પા લે મમ્મી તો પા હાલો મેં 20 લાખને પા એ તો પાઈ હું જરાક અહીંયા કામમાં છે.
હાલે.
અહીંયા પકોડા બનાવવાના છે તો અહીંયા ધાણા સુધારે. કોમલબેન તો જો બધી તો સારો મટીરિયલ તો લઈને ફરતી હોય.
મારા હાથમાં લે તઈ જ આપું એટલે.
એટલે તો પાંચ બટેટા તો ખાઈ ગયો.
ખાઈ ગઈ બેઠે બેઠે કઈ નહીં. અહીંયા પપ્પા તો કોમેડી વીડિયો જોઈ લખી માં આવે.
આંટી કેતો એક બટાટું શાકવાની દીધું.
આમ કામ મમ્મી તારી દીકરીની
મારી દીકરીને ખાવા તો દીજે ને પેલાથી ખા.
મન ખાઈ ખાઈને આ બારમાંથી 4 ફૂટનું બારસીમાં જ માન ગરકી શકે તો ઊભી રહી.
એની પેલાથી ખાવું જોઈએ.
ખાવું બહુ જોઈએ. હાલ કમલ કંઈ વાંધો નહીં, આપણે બેન ભાઈને સમાધાન ચા બનાવીને ખાલી આદુ વાળો પી નાખી. હાલો તો હવે આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. હવે યાર સબસ્ક્રાઈબ કરી લેજો, કેવડી મહેનત લાગે આ વ્લોગ બનાવવામાં. Bye bye.